ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં, એટલે કે ભારતીય શેર બજારની અંદર પ્રાઇમરી માર્કેટમાં આઈપીઓ સિઝન ફરી પાછું શરૂ થઈ ગયું હોય એવું લાગે છે. આપણે રિસેન્ટલી હમણાં જ જોયું કે ગ્રો અને પાઇન લેબ્સ જેવા આઈપીઓએ એકદમ ધમાકેદાર લિસ્ટિંગ કરી હતી અને લોકોએ એમાં પ્રોફિટ પણ સારો બુક કર્યો હતો. તેવી જ રીતે ડિસેમ્બર મહિનો હવે શરૂ થવાનો છે અને મીશો નામની જે કંપની છે તે પોતાનો આઈપીઓ લઈને આવી ગઈ છે. આજના વિડીયોની અંદર આ આઈપીઓ વિશે આપણે કમ્પ્લીટ માહિતી લેવાના છે, તો શરૂ કરીએ આજનો વિડીયો. આ આઈપીઓ કહેવાય ને કે એક મચ અવેટેડ આઈપીઓ હતો અને માર્કેટ પણ આ આઈપીઓની ઘણા સમયથી રાહ જોઈ રહ્યું હતું. સૌપ્રથમ આપણે આઈપીઓના ટાઈમલાઇનની વાત કરી લઈએ તો આ આઈપીઓ ત્રણ ડિસેમ્બરના રોજ ઓપન થવાનો છે અને પાંચ ડિસેમ્બરે ક્લોઝ થવાનો છે. એલોટમેન્ટની વાત કરીએ તો આઠ તારીખે એલોટમેન્ટ રહેવાનું છે અને દસ તારીખે આ આઈપીઓની લિસ્ટિંગ થવા જઈ રહી છે. ત્યારબાદ જો આપણે આઈપીઓની ઓવરઓલ ઇસ્યુ સાઇઝ તરફ નજર કરી લઈએ તો સૌપ્રથમ પ્રાઇસ બેન્ડની વાત કરીએ તો એકસો ને અગિયાર રૂપિયા પર શેર પ્રાઇસ રહેવાની છે અને હંમેશા આપણે કટ ઓફ પ્રાઇસ પર જ અપ્લાય કરવાનું હોય છે. પર લોટની વાત કરીએ તો એક લોટમાં એકસો ને પાંત્રીસ શેર રહેવાના છે અને ટોટલ ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો પાંચ હજાર ચારસો ને એકતાલીસ કરોડ રૂપિયાનો આ આઈપીઓ રહેવાનો છે, જેમાંથી બેતાલીસો ને પચાસ કરોડ રૂપિયાનો ફ્રેશ ઇસ્યુ અને અગિયારસો ને એકોતેર કરોડ રૂપિયાનું ઓએફએસ રહેવાનું છે. ત્યારબાદ જો આપણે આઈપીઓ રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબી માટે સેવન્ટી ફાઇવ પર્સન્ટ, રિટેલ માટે દસ ટકા અને એચએનઆઈ માટે પંદર ટકા રિઝર્વેશન રાખેલું છે. એપ્લિકેશન વાઇઝ રિઝર્વેશન કોટાની વાત કરીએ તો રિટેલ પોર્શનની અંદર ત્રણ લાખ એકસઠ હજાર સાતસો ને પંચોતેર એપ્લિકેશન, સ્મોલ એચએનઆઈમાં બાર હજાર નવસો ને એકવીસ એપ્લિકેશન અને બિગ એચએનઆઈ કેટેગરીની અંદર પચીસ હજાર આઠસો ને એકતાલીસ એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. ઓવરઓલ જો આપણે કંપનીની વાત કરીએ કે કંપની શું કાર્ય કરે છે તો આ કંપની બે હજાર પંદરમાં ઇન્કોર્પોરેટ થઈ હતી અને આ એક ઈ કોમર્સ બિઝનેસ હલાવે છે. જેવી રીતે ફ્લિપકાર્ટ અને એમેઝોન આપણા ભારતની અંદર કાર્ય કરે છે તેવી જ રીતે આ કંપની ફેશન, બ્યુટી વગેરે જેવા પ્રોડક્ટ્સ હોય છે તેને પ્લેટફોર્મ પર સેલ કરવાનું કાર્ય કરે છે. એટલે કે એક જે સપ્લાયર હોય છે તે આ પ્લેટફોર્મ પર આવીને પોતાના જે પણ પ્રોડક્ટ્સ હોય છે તે સેલ કરવાનું કાર્ય કરે છે. ત્યારબાદ જો આપણે કંપનીના ફાઇનાન્શિયલ્સ તરફ એક નજર કરી લઈએ તો કંપનીએ બે હજાર ત્રેવીસમાં અઠ્ઠાવનસો ને સત્તાણું કરોડ રૂપિયાનું ટોટલ ઇન્કમ જનરેટ કરેલી હતી, જે બે હજાર પચીસની અંદર નવ હજાર ને નવસો કરોડ રૂપિયાની થઈ ગઈ હતી. એટલે કે કંપનીની જે ઇન્કમ છે તેમાં વધારો જોવા મળ્યો છે. પરંતુ અહીં તમે પ્રોફિટેબિલિટીમાં જોઈ શકો છો કે જે પેટ માર્જિન જે છે તે કંપનીના બહુ જ સારા નથી દેખાઈ રહ્યા. અહીં તમે જોઈ શકો છો કે બે હજાર ત્રેવીસની અંદર જે સોળસો ને એકોતેર કરોડ રૂપિયાની ખોટ થઈ હતી તે બે હજાર પચીસની અંદર લગભગ લગભગ ચાર હજાર કરોડ રૂપિયાની ખોટ સુધી પહોંચી ગઈ હતી. માટે આ જ રીઝનથી રિટેલ પોર્શન જે છે તે માત્ર દસ ટકા જ રાખેલું છે અને હાલની વાત કરીએ તો સપ્ટેમ્બર ત્રીસ સુધીમાં કંપનીએ ઓલરેડી સાતસો કરોડ રૂપિયાની નુકસાની જે છે એ બુક કરી લીધી છે, એટલે કે લોસ બુક કરી લીધો છે. ત્યારબાદ કેપીઆઈ માર્જિનને જે પણ કેપીઆઈ ઇન્ડિકેટર છે તે જોવાની જરૂર જ નથી, કારણ કે હાલ ફિલહાલ તો કંપની ખોટ કરતી કંપની છે. હા, કંપની જે છે એ લગભગ પચાસ હજાર કરોડ રૂપિયાનું માર્કેટ કેપ બજાર પાસેથી એક્સપેક્ટ કરે છે. અને આઈપીઓ ઓબ્જેક્ટિવની વાત કરીએ તો કંપની જે પોતાની સબસિડરી છે એમટીપીએલ, તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની છે, જેમ કે ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ત્યારબાદ જે પણ એઆઈ માટેના કેપિટલ એક્સપેન્ડિચર કરેલા છે તેમાં ઇન્વેસ્ટ કરવાની છે. તેની જ સાથે જો આપણે આઈપીઓ રજિસ્ટ્રારની વાત કરીએ તો કે ફિનટેક આ આઈપીઓનું રજિસ્ટ્રાર રહેવાનું છે. ત્યારબાદ આપણે લેટેસ્ટ જીએમપી અપડેટની વાત કરીએ તો જ્યારે આ આઈપીઓ અનાઉન્સ થયો હતો, જ્યારે પ્રાઇસ બેન્ડ નહોતું આવ્યું, ત્યારે આ આઈપીઓનું પ્રીમિયમ લગભગ તેત્રીસ રૂપિયા જેવું ચાલી રહ્યું હતું. અને લેટેસ્ટ પ્રીમિયમની વાત કરીએ તો આ આઈપીઓનું પ્રીમિયમ ઓગણત્રીસ રૂપિયા જેવું ચાલી રહ્યું છે, જે ક્લોઝ ટુ છવ્વીસ ટકાની આસપાસ થાય છે. એઝ ઓફ નાવ તો આઈપીઓમાં ડિમાન્ડ જ જોવા મળી રહી છે. શું આઈપીઓને કન્સિડર કરવો જોઈએ? ડેફિનેટલી કન્સિડર કરવો જોઈએ. જ્યાં સુધી બજારમાં આ આઈપીઓને લઈને ડિમાન્ડ જોવા મળી રહી છે ત્યાં સુધી આઈપીઓને કન્સિડર કરી શકાય છે અને બાકી તો મોમેન્ટમનો જ આ બધો ખેલ છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આ અમારી ટેલિગ્રામ ચેનલ છે, જેને જોઈન કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટની અંદર આપેલી છે. જે પણ stock market related latest update હોય છે તે હું અહીં જ શેર કરી દઉં છું, માટે ચેનલને જોઈન કરી લેજો. તમારો કોઈ પ્રશ્ન કે હોય તો મને કોમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.